ધોરડોના સફેદ દૂધ જેવા નમકના રણમાં જિલ્લા કલેક્ટર અમિત અરોરા અને અન્ય અધિકારી પદાધિકારીઓએ આજે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ ખુલ્લો મૂક્યો હતો. અનેક પતંગવીરોએ ભાગ લીધો. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2024નો કચ્છ જિલ્લાના ધોરડો સફેદ રણ ખાતે ઉત્સાહભેર પ્રારંભ કરવામાં આવ્યો હતો. કલેક્ટર અમિત અરોરા સહિતના અધિકારીઓએ 12મો આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવને ખુલ્લો મૂક્યો હતો. વિવિધ દેશમાંથી આવેલા પતંગવીરોને મોમેન્ટો આપી તેમનો ઉત્સાહ વધારી આવકાર આપવામાં આવ્યો હતો. કાર્યક્રમનું આયોજન ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ અને જિલ્લા વહીવટીતંત્ર કચ્છ દ્વારા કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટરે વિવિધ દેશો સહિત ભારતીય પતંગબાજોનું સ્વાગત કરતા જણાવ્યું હતું કે ઉત્તરાયણ દેશ અને ગુજરાત માટે મહત્વનો તહેવાર છે અને આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની ઉજવણી કરી ટુરિઝમના વિકાસ સાથે ગ્રામ્ય લોકોનું જીવન ધોરણ ઊંચું આવે તે દિશામાં પ્રયત્ન કરવા માટે વહીવટીતંત્ર કટિબદ્ધ હોવાનું કલેક્ટર શ્રી અરોરાએ જણાવ્યું હતું. ધોરડો આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ દરમિયાન Oman, Poland, Belgium, France, French Polynesia, Portugal, Romania, Tunisia, Singapore, South Africa, Ukraine, Vietnam તેમજ રાજસ્થાન, અમદાવાદ અને કચ્છ જિલ્લાના પતંગવીરો અવનવી ડિઝાઇનના પતંગો લઈ અને સફેદ રણમાં આવી પહોંચ્યા હતા અને આકાશમાં પતંગ ચગાવ્યું હતું, ભારે આકર્ષણ જમાવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા, પતંગોત્સવની મજા માણી હતી. કચ્છી સંસ્કૃતિને ઉજાગર કરતી ડાન્સ કૃતિને વિદેશી પતંગવીરોએ બિરદાવી હતી. આ પ્રસંગે ધોરડોના સરપંચ મિયા હુસેન, જિલ્લા વિકાસ અધિકારી એસ.કે. પ્રજાપતિ, ભુજના પ્રાંત અધિકારી અનિલ જાદવ, માર્ગ અને મકાન વિભાગ રાજ્યના અધિક્ષક ઇજનેર વી.એન. વાઘેલા, જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર આર.આર. ફુલમાલી, ભુજના ગ્રામ્ય મામલતદાર બી.એન. શાહ, બીએસએફના ડેપ્યુટી કમાન્ડન્ટ શ્રી મીણા, પ્રાંત યુવા વિકાસ અધિકારી દેવાંશી ગઢવી સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં પતંગ મહોત્સવ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
બધા કચ્છવાસીઓને, ગુજરાતવાસીઓને ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે ધોરડો ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો. ત્યાં કુલ 13 દેશોના આંતરરાષ્ટ્રીય કાઇટિસ્ટે ભાગ લઈ રહ્યા છે. સાથે સાથે વિભિન્ન રાજ્યોની ટીમ પણ આવી છે, જેમ કે રાજસ્થાન, પુદુચેરી, સાથે સાથે ગુજરાતના પણ વિભિન્ન શહેરોની કાઇટિસ્ટની ટીમો આવી રહી છે. બધા માટે ઉત્તરાયણ ખૂબ સારું રહે એવી બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. છેલ્લા વર્ષોમાં ટુરિઝમનો ખૂબ વિકાસ ધોરડો ખાતે થયું છે અને કચ્છની આખી ઇકોનોમીને એના થકી બૂસ્ટ મળ્યું છે. એટલે રાજ્ય સરકાર અને જિલ્લા પ્રશાસનની પણ એક આ પ્રયત્ન છે કે જેટલા ઇવેન્ટ્સ, ફેસ્ટિવલ્સ થાય છે એને ટુરિઝમ સાથે લિંકઅપ થાય, જેથી સરહદી ગામોનો વિકાસ વધે, સ્થાનિક લોકોને રોજગારી મળે અને ટુરિઝમ થકી એક આખી ઇકોનોમીને બૂસ્ટ મળે.
હું ખાતરી આપું છું કે અમે પણ પ્રયત્ન કરતા રહીશું કે લોકોને જે સગવડ મળે છે, જે સવલતો મળે છે, એ વધારે સારું મળે, જેથી ટુરિઝમનો વ્યાપ અહીંયા વધુમાં વધુ વધે. ફરી એકવાર બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
મારું નામ મિયા હુસેન ગુલબેગ, હું ધોરડો જૂથ ગ્રામ પંચાયતનો સરપંચ છું. આજે મારા ગામમાં આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ યોજાયો છે 2024નું, જેમાં બહાર કન્ટ્રીથી લોકો આવી અને આ ઉત્સવ ઉજવી રહ્યા છે. તેના સાથે સાથે રાજસ્થાનથી, ગુજરાતથી, કચ્છથી પણ લોકો આવી અને અહીંયા પતંગોત્સવ યોજાઈ રહ્યો છે અને એના કારણે ખૂબ પ્રખ્યાતિ મળશે અને ખૂબ વિકાસ થયો છે. મારા માટે બહુ ગૌરવની વાત છે. મારું છેલ્લું ગામ નથી, હવે પહેલું ગામ રહ્યું છે. વચ્ચે થોડા સમય પહેલાં યુએનડબ્લ્યુટીએ જે National Best Tourism Village તરીકે જે જાહેર કર્યા, એના કારણે પણ ખૂબ વિકાસ થયો છે. હજી પણ વિકાસ થશે અને અમારું જે ગામ છે એ અમારા ખૂબ વિકાસ થયો છે, ખૂબ વિકાસના કામો થયા છે. મેન આ જે રણ, વ્હાઇટ રણ છે, એના કારણે આ રણ તો પહેલાં પણ હતો, પણ અત્યારે આ રણ એક આંતરરાષ્ટ્રીય લેવલે ઓળખ બની ચૂક્યો છે. દેશ દુનિયાના લોકો આવી અને અહીંયા બધો કાર્યક્રમો યોજે છે. આજે પણ આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ જ્યારે યોજાઈ રહ્યો છે ત્યારે મારા માટે ગૌરવની વાત છે.
કેટલા વર્ષથી પતંગ ઉત્સવ થાય?
એ 2012થી લગભગ કન્ટિન્યુઅસ થાય છે.
My name is Marie Wehrlein. I'm from Cape Town, South Africa, and I was invited to India. It's my first time, and I love it. It's really special. The people are so friendly, and everybody is helpful. And it's full of excitement, and I love it.
Are you enjoyed this kite festival for India?
Yes, the kite festival is really spectacular. We meet a lot of friends and from different countries, and I'm happy to spend it with my friend Marita, also from Cape Town, South Africa, and we'll definitely come back.
Hello, my name is Alex, and Ni. We come from Ukraine, and this is our first time in this desert, salt desert, and it's so beautiful. So we are very enjoying to be here. Thank you, Gujarat, to invite us.
You come to first time here?
Yes, first time, yeah.
How to enjoy to here?
Yeah, the people very friendly. We have wind, so we can show our kites. Yeah, that's a happy moment for us.
Yes, and